હવામાન વિભાગે કરેલ આગાહીને લઈને હારીજ પંથકમાં મેઘરાજાની એન્ટ્રી. હારીજ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો. હારીજ, સરવાલ, બોરતવાડા, જસોમા, વાઘેલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો છે. વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધી છે. પાક નિષ્ફળ જવાની ભીતિઓ સેવાઈ રહી છે. ઠેર ઠેર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. Story report by Naresh Thakar, Harij.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.